મારું નામ ઝાલા વનરાજ છે. હું એક્સ આર્મી મેન છું, રતનપરમાં રહું છું. કાલ સાંજે હું મારા ફોનમાં સાદો ફોન વાત કરતો હતો ભાઈ સાથે, એ લોકો પાછળથી આવીને મારો મોબાઈલ ઝડપીને વહી ગયા. એ લોકોને એવું માનવું હતું કે મેં એના કોઈ ફોટો, એના વિડીયો જ ઉતાર્યા છે. તો એને મેં કીધું કે તમે મોબાઈલ ચેક કરો. એ મોબાઈલ મને નતા આપતા. મારો એમાં ફિંગરપ્રિન્ટ હતો. એના હાથમાં મોબાઈલ રાખીને મેં ફિંગરપ્રિન્ટ આપીને મારો મોબાઈલ ચેક કરાવરાયો, તો એમાં એને કઈ એવું મળ્યું નહીં. એ પછી તોય છતાં મારો મોબાઈલ પાછો નતા આપતા. એના હાટુ થઈને મારી ઝપાઝપી થઈ, તો લેડીસે પાછળથી આવીને મને આ જે માર્યું છે. અને આવું આ 2-4 દિવસે, અઠવાડિયામાં 2-3 વખત આવું બનતું જ રહેતું હશે. કોઈ ને કોઈ મકાન માલિક સાથે, કોઈ આજુબાજુમાં રહેતા હોય એને સાથે, કોઈને જુવાન બેન દીકરી હોય છે એને રહેવું તકલીફ પડે એવું છે. કારણ કે આ લોકો ભણવા આવ્યા છે કે દેહ વેપાર કરવા આવ્યા છે કે નશો કરવા આવ્યા છે, ખબર નથી પડતી. તો આના માટે કોલેજે પ્રશાસને તાત્કાલિક ધોરણે એને ખાલી કરાવવું જોઈએ અને એને અંદર રહેવાની વ્યવસ્થા કરવી જોઈએ.
કેટલા વિદ્યાર્થીઓ ત્યાં વસવાટ કરે છે?
રતનપરમાં 150-200 તો છે, આજુબાજુમાં અડાળા છે, જાળિયા છે, આ બધી જગ્યાએ છે 400 થી 500 વિદ્યાર્થી રહે છે.
શું શું નશો કરતા હોય છે આ લોકો?
આ લોકો દારૂ, ડ્રગ્સ, ઘણા પ્રકારના નશા કરે છે અને રાત આખી અહીંયા આગળ વાહન અવર જવર બધું થતું રહેતું હોય છે અને બહારની પબ્લિકને પણ બોલાવે છે, દેહ વેપાર કરે છે.
તમે અગાઉ કોઈ રજૂઆત કરી હતી?
અગાઉ અમારે ગ્રામ પંચાયત તરફથી, આજુબાજુના લોકો તરફથી બધાને રજૂઆત કરેલી છે.
હવે તમારી શું માંગ છે?
આ લોકો એવા મકાનમાં રહેશે જે ઇન્વેસ્ટ માટે મકાન રાખેલા હોય છે, જે ખરેખર મકાન માલિક હાજર નથી હોતા અને મકાન એને આપેલા હોય છે. તો અમારી માંગ એ છે કે એ મકાનમાંથી એને અત્યારે ખાલી કરવા જોઈએ અને ભણવા માટે જ આવ્યા હોય તો એ કોલેજની અંદર વ્યવસ્થા એને રહેવા માટેની કરવી જોઈએ, તાકે સિવિલ પબ્લિક હેરાન ન થાય.